જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં પોષ મહિનાના સુદ પક્ષમાં આવતી પુત્રદા એકાદશી ક્યારે છે, વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. સંતાનનું સુખ આપનારી આ એકાદશી તિથિનો પ્રારંભ થાય છે 20 જાન્યુઆરી 2024 સાંજે 7 કલાક 26 મિનિટે. તિથિ પૂર્ણ થાય છે 21 જાન્યુઆરી 2024 સાંજે 7 કલાક 26 મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત રાખવાનું રહેશે 21 જાન્યુઆરી 2024ના દિવસે તથા પારણા કરવાના રહેશે 22 જાન્યુઆરી સવારે 7 કલાક 14 મિનિટથી 9 કલાક 21 મિનિટ સુધીમાં પારણા કરી લેવાના રહેશે. તથા આ દિવસે 5 દુર્લભ સંયોગ બની રહ્યા છે, જેમાં સ્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, બ્રહ્મયોગ, શુકલ યોગ અને ત્રિગ્રહી યોગનો શુભ સંયોગ બની રહ્યો છે. આ શુભ સંયોગમાં જો તમે પૂજાપાઠ, મંત્ર જપ કરશો તો ભગવાન શ્રી હરિવિષ્ણુની પ્રસન્નતા પ્રાપ્ત થશે. પૂજાપાઠ કર્યાનું અનંત ગણું ફળ પ્રદાન થશે. નિસંતાન દંપતી જો આ શુભ સંયોગમાં સંતાન ગોપાલ મંત્ર ઓમ દેવકી શુદ્ધ ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તન્મય કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ આ મંત્રની ઓછામાં ઓછી 5 માળા અવશ્ય કરવી. સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવો, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. આમ કરવાથી તેને ઈચ્છિત સંતાનની પ્રાપ્તિ થશે. મિત્રો, દર મહિને 2 એકાદશી આવે છે. સુદ અને વદ પક્ષમાં વર્ષની 24 એકાદશી, અધિક માસની 2 એકાદશી, એમ કુલ મળીને 26 એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું મહાત્મ્ય છે, પરંતુ પોષ મહિનાના સુદ પક્ષમાં જે પુત્રદા એકાદશી આવે છે, આ એકાદશીનું વ્રત કરવાથી સંસ્કારી તેમજ ભાગ્યશાળી સંતાનની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીને વૈકુંઠ એકાદશી પણ કહેવાય છે. પવિત્ર એવી આ એકાદશી વર્ષમાં 2 વાર આવે છે, પોષ માસમાં અને શ્રાવણ માસમાં. જે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમપૂર્વક આ વ્રત કરે છે તેના પૂર્વજન્મના પાપ નષ્ટ થાય છે, સંતાન તથા ધન સંપત્તિનું સુખ પ્રાપ્ત થાય છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર દંપતીએ આ વ્રત તો જરૂર કરવું જોઈએ. આ વ્રતની શરૂઆત દશમથી જ શરૂ થઈ જાય છે. દશમના દિવસે એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી ઘરના પૂજા સ્થાને સ્વચ્છ કરી પ્રથમ ઈષ્ટદેવની ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી, પિતૃદેવ સૂર્યનારાયણ આદિની પૂજા કરવી. એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની મૂર્તિની પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ફોટાની પૂજા કરવી. પૂજામાં પીળા ફૂલ, પીળા ફળ, પંચામૃત, તુલસી, અબીલ, ગુલાલ, ચંદન વગેરેથી પૂજા કરી ધૂપ, દીપ, આરતી કરી નૈવેદ્ય ધરાવવું.
આ એકાદશી સંતાન પ્રાપ્તિ માટેની હોવાથી આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પણ પૂજા જરૂર કરવી. આ દિવસે સંતાન ગોપાલ સ્તોત્રનો પૂરી શ્રદ્ધાથી પાઠ કરવો. શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. પુત્ર પ્રાપ્તિ માટે કે સંતાન પ્રાપ્તિ માટે જો આ વ્રત કરતા હોય તો પતિ પત્ની બંનેએ એક સાથે આ વ્રત કરવું, એક સાથે સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવો. આ પાઠ નિત્ય પણ કરી શકાય. રોજ પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ દંપતીએ જરૂર કરવો જોઈએ, જે કરવાથી તેમને અવશ્ય સંતાનની પ્રાપ્તિ થશે. આ વર્ષે પુત્રદા એકાદશીના દિવસે જે 5 શુભ સંયોગ બની રહ્યા છે, આ સંયોગ સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરાવનારા છે. આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો તે ઉપાય સિદ્ધ થાય છે. નિસંતાન દંપતી જો આ દિવસે ઉપાય કરે તો તેને ચોક્કસ સંતાનની પ્રાપ્તિ થાય છે, કારણ કે કહેવાય છે કે આ શુભ સંયોગ ભાગ્યે જ બને છે. આથી આ શુભ સંયોગમાં જે કોઈ કાર્ય કરો, મંત્ર જપ કરો, પૂજા ઉપવાસ વગેરે ધાર્મિક કાર્ય કરો તો તે સિદ્ધ થઈ જાય છે. મનની મનોકામના પૂર્ણ થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી અને દાન કરવાથી હજારો વર્ષોની તપસ્યા કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જે દંપતીને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો તેમણે આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલની પૂજા કરવી. પૂજામાં પીળા રંગના પુષ્પો, પીળી મીઠાઈ, પીળા વસ્ત્ર વગેરે ચડાવવા, કારણ કે કહેવાય છે કે ભગવાન શ્રી હરિવિષ્ણુ પીળા પીતાંબર ધારી છે, તેમને પીળો રંગ અતિ પ્રિય છે. આથી જો તેને પીળા રંગની વસ્તુ ચડાવવામાં આવે તો તે જલ્દી પ્રસન્ન થાય છે, તેના ભક્તોને મન વાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે. સંતાન પ્રાપ્તિ આડે બાધા આવી રહી છે તો એ માટે ઘણા બધા કારણો હોય છે. તેમાંનું એક કારણ પિતૃદોષ પણ હોય છે. આથી આ એકાદશીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરી પીપળાની પૂજા કરવી, પીપળાને પાણી રેડવું, ઘીનો દીવો કરવો તથા પીપળાની પ્રદક્ષિણા કરવી. કહેવાય છે કે પિતૃઓનો વાસ પીપળે હોય છે. આથી પીપળાને પાણી રેડવાથી પિતૃઓ તૃપ્ત થશે. પિતૃઓ તૃપ્ત થતાં પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિના, વંશવૃદ્ધિના આશીર્વાદ આપશે. આ દિવસે બ્રાહ્મણોને યથાશક્તિ દાન દક્ષિણા આપવી, ભોજન કરાવવું તથા ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. લગ્નના ઘણા વર્ષો પછી પણ જો સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો આ પુત્રદા એકાદશીના દિવસે ખાસ કરીને ગાય અને વાછરડાની પૂજા કરવી, સેવા કરવી, તેમને લીલો ઘાસચારો ખવડાવવો. આમ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થશે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી નિસંતાન દંપતીની મનોકામના પૂર્ણ થશે, કારણ કે ભગવાનને ગાયો વધારે વહાલી હતી, તે ગાયોના ગોવાળ કહેવાયા. આથી જે કોઈ ભક્ત તેની પ્રિય એવી ગાયોની સેવા કરે છે તેના પર તે પ્રસન્ન થાય છે અને તેને મનવાંછિત ફળના આશીર્વાદ આપે છે. તો મિત્રો, આ હતું પુત્રદા એકાદશી ક્યારે છે, વ્રતની પૂજન વિધિ, આ દિવસે સંતાન પ્રાપ્તિ માટે કયા ઉપાયો કરવા. હવે સાંભળશું પુત્રદા એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. એક દિવસ અર્જુને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, તમે અમને સફલા એકાદશીનું મહાત્મ્ય વિધિ સહિત કહીને કૃતાર્થ કર્યા. હવે તમે પોષ માસના વ્રત વિશે સમજાવો. આ દિવસે કયા દેવતાનું પૂજન કરવું, તેની કઈ વિધિ છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. તેના પુણ્યથી મનુષ્ય તપસ્વી, વિદ્વાન અને ધનવાન થાય છે. તેની એક કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે નિઃસંતાન હતો. તેની પત્નીનું નામ શેવ્યા હતું. તે સદૈવ પુત્રહીન હોવાથી ચિંતિત રહેતી ને પુત્રહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આના પછી અમને પિંડ કોણ આપશે? આ રાજાને પણ બંધુ, બાંધવ, મંત્રી, મિત્ર, રાજ્ય, હાથી, ઘોડા આદિથી પણ સંતોષ થતો નથી. તેનું એકમાત્ર કારણ પુત્રહીન હોવાનું હતું. તે વિચાર કરતો હતો કે મારા મર્યા પછી મને કોણ પિંડ આપશે? પુત્ર વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણ મુક્ત થઈ શકાતું નથી. જે ઘરમાં પુત્ર ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે. એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો, પરંતુ વિચાર કર્યો કે આપઘાત કરવો એ મહાપાપ છે. રાજા આ રીતે વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યો ગયો. રાજા ઘોડા પર સવાર થઈને વન, પક્ષીઓ અને વૃક્ષોને જોવા લાગ્યો. તેણે વનમાં જોયું કે મૃગ, વાઘ, સુવર, સિંહ, વાનર, સર્પ આદિ ભ્રમણ કરતા હતા. હાથી પોતાના બાળકો અને હાથીણીઓની સાથે ફરતા હતા. રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા હતા અને ક્યાંક મોર ધ્વનિ કરે છે. વનના દ્રશ્યોને જોઈને રાજાને વિચાર કરવામાં બપોર થઈ ગઈ. હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી. તે વિચાર કરવા લાગ્યા કે મેં અનેક યજ્ઞો કર્યા છે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે, છતાં પણ મને આ દુઃખ કેમ મળે છે? રાજા તરસના કારણે ખૂબ બેચેન થવા લાગ્યો અને પાણીની તલાશમાં આગળ વધ્યો. થોડો આગળ જવાથી એક સરોવર જોયું. તે સરોવરમાં કમળ ખીલેલા હતા. એ સરોવરમાં સારસ, હંસ, મગરમચ્છ આદિ જળ ક્રીડા કરતા હતા. એ સરોવરની ચારે બાજુ મુનિઓના આશ્રમ બન્યા હતા. એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું. રાજા પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યો અને દંડવત પ્રણામ કરીને એમની સન્મુખ બેસી ગયો. રાજાને જોઈ મુનીશ્વર બોલ્યા કે હે રાજન, અમે તમારાથી ખૂબ પ્રસન્ન છીએ. તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો તે કહો. તેથી રાજાએ તેમને પૂછ્યું, હે મુનીશ્વરો, તમે કોણ છો અને અહીં શા માટે પધાર્યા છો? તો મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે. અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. પછી રાજા બોલ્યો, હે મુનીશ્વર, મારે કોઈ પણ પુત્ર નથી. જો તમે મારા પર પ્રસન્ન હો તો એક પુત્રનું વરદાન આપો. ત્યારે મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે અને તમે એનું વ્રત કરો. ભગવાનની કૃપાથી તમને અવશ્ય જ પુત્ર થશે. મુનિના આવા વચનો સાંભળીને રાજાએ એ દિવસે પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરી પોતાના મહેલે પાછા ફર્યા. તે રાત્રિમાં રાણીએ ગર્ભને ધારણ કર્યો અને 9 માસ પછી તેણે ઉત્તમ પુત્ર પેદા કર્યો. તે રાજકુમાર મોટો થતાં અત્યંત વીર, ધનવાન, યશસ્વી અને પ્રજાપાલક થયો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, પુત્રની પ્રાપ્તિના માટે પુત્રદા એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. જે મનુષ્ય આ મહાત્માનું શ્રવણ અને પઠન કરે છે તેને પણ પુત્ર પ્રાપ્તિનો યોગ બને છે અને સ્વર્ગ મળે છે. આ પ્રમાણે પોષ માસના શુક્લ પક્ષમાં આવતી પુત્રદા એકાદશી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. આ કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ વગેરેનું સૂચન કરેલું છે. તેમાંનું એક છે એકાદશીનું વ્રત. એકાદશી એટલે કે અગિયારસ, એકાદશીની તિથિ, જે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે. આથી જે મનુષ્ય એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરે છે, ઉપવાસ કરે છે, વ્રત કરે છે, તેના પર ભગવાન શ્રી હરિ વિષ્ણુની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થઈ તેને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. જ્યાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા થતી હોય ત્યાં માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે. માતા લક્ષ્મી જ્યાં પ્રસન્ન હોય છે તેના ઘરમાં અન્ન ધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે. એકાદશીના શુભ દિવસે તુલસી માતાની પૂજા કરવી, તુલસી ક્યારે ઘીનો દીવો કરવો, જળ અર્પણ કરવું. એકાદશીના દિવસે તુલસીની આ રીતે પૂજા કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે.
આથી નિત્ય સંધ્યાકાળે જો ઘરમાં તુલસી હોય તો તુલસી ક્યારે ઘીનો દીવો કરવામાં આવે તો ઘરમાંથી સુખ સમૃદ્ધિ ક્યારેય ઓછી નથી થતી. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સદાય તેના પર બની રહે છે. નિત્ય તુલસી માતાની પૂજા કરવી, સંધ્યા સમયે ઘીનો દીવો કરવો. જો નિત્ય ન થઈ શકે તો દર એકાદશીના દિવસે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો. હંમેશા શાલિગ્રામ તુલસી ક્યારે રાખવા, કારણ કે શાલિગ્રામ વગર તુલસી માતાની પૂજા પૂર્ણ થતી નથી. શાલિગ્રામ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું જ સ્વરૂપ છે. તુલસી માતા એ સાક્ષાત મા લક્ષ્મીનું સ્વરૂપ છે. જે ઘરમાં નિત્ય સવારે શાલિગ્રામની પૂજા થાય છે અને સંધ્યા સમયે તુલસી માતાને ઘીનો દીવો અર્પણ કરાય છે, તે ઘરમાં ક્યારેય અન્ન અને ધનની ખોટ નથી રહેતી. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સદાય બની રહે છે. એકાદશીની તિથિએ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા તુલસી પત્રથી કરવામાં આવે છે. ભગવાનને જે કંઈ ભોગ ધરવામાં આવે છે તેમાં તુલસીપત્ર અવશ્ય મૂકવામાં આવે છે. તુલસીપત્ર વગર ભગવાન ભોગનો સ્વીકાર નથી કરતા. આથી દર એકાદશીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવો. જો કંઈ ન થઈ શકે તો મા તુલસીની પૂજા કરવી, એકાદશીની કથા સાંભળવી. જે સાંભળવા માત્રથી જ, આટલું કાર્ય કરવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. અનેક જન્મોના પાપ નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થશે. આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થશે. આવો મહિમા છે એકાદશીનું વ્રત કરવાનો તથા વ્રતની કથા સાંભળવાનો. તો મિત્રો, આપણે સાંભળ્યું પુત્રદા એકાદશી વ્રતનું મહાત્મ્ય, આ દિવસે કયા ઉપાયો કરવા કે જે કરવાથી સંતાન પ્રાપ્તિ થશે તથા પુત્રદા એકાદશી વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર જો તમે નવા છો, આ વિડીયો પહેલીવાર સાંભળી રહ્યા છો, કથા પહેલીવાર સાંભળી રહ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.